નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. રાજુલા જેટકો સબ સ્ટેશન દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરમાં આજરોજ રાજુલા તેમજ ખાંભાના જેટકોના સ્ટાફ દ્વારા એક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ જાગૃતિ કાર્યક્રમ રાજુલા શહેરની જે સંઘવી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો. શાળાના બાળકોને આ જેટકો સ્ટાફ દ્વારા વીજળી બચાવવા બાબતે, ઉર્જા બચાવવા બાબતે વિવિધ મુદ્દાઓ સાથે શાળામાં ભણતા બાળકોને માહિતી આપવામાં આવેલી અને થોડા સમય બાદ મકર સંક્રાંતિ આવતી હોય ત્યારે પતંગ ઉડાવતા સમયે કેવી અને કેટલી સાવચેતી રાખવી જોઈએ તે બાબતે આ બાળકોને જાગૃત કરવામાં આવ્યા. ત્યારે સાથે સાથે આ કાર્યક્રમમાં શાળાનો સમગ્ર સ્ટાફ પણ હાજર રહેલો. ઉપરોક્ત કાર્યક્રમમાં રાજુલા ખાંભા જેટકો સ્ટાફના જીએબી એમ બારડ, એલ જે પાથર, આરડી વાળા, ડીડી પારઘી તથા રાજુલા સ્ટાફ વી કે પાડલિયા, ડીએફ સમા, આર એન જોશી, આર એસ પરમાર, એ એસ વાઘ સહિતનો સમગ્ર સ્ટાફ હાજર રહેલો. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
એઝ એ જ્યાંથી હું વાતની શરૂઆત કરીશ, તમે એઝ એ સ્ટુડન્ટ તમારો પેલો આશય શું હોય? આપણે શાળામાં શા માટે આવે છે? શિક્ષણ લેવા. તો શિક્ષણનો મતલબ શું છે? અહીંયા આપણે શિક્ષણ એટલે માત્ર ને માત્ર એક પુસ્તકનું જ્ઞાન લેવા નથી આવતા. આપણા મનમાં જે પ્રશ્નો છે કે જેનું નિરાકરણ આપણનું ઘરે નથી થઈ શકતું, પરંતુ આપણે એ માટે એક એવા સહારાની જરૂરિયાત છે કે જે આપણા મનના પ્રશ્નોનું નિરાકરણ કરી શકે, એ માટે આપણે શાળાએ આવીએ છીએ. આપણે શાળાએ આપણા બૌદ્ધિક વિકાસ માટે આવીએ છીએ. સાથે સાથે આપણું પેલું મેઇન કાર્ય એ છે કે આપણા મનમાં જે ક્યુરિયોસિટી છે, જિજ્ઞાસા છે, જે સંતોષાતી નથી, એ સતત ને સતત એને પ્રોત્સાહન મળી રહે અને આપણે સતત ને સતત કંઈક નવું શીખતા રહીએ અને એની સાથે જ આપણું ઘડતર શક્ય છે. એ વસ્તુ જો એ જે આશય છે એ સાર્થક થાય એ માટે જ શાળા છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.